નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. મહુવા શહેરના ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શિવના સાનિધ્યમાં અને પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી શિવસભાનું સુંદર અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. મહુવાના ખીમનાથ મહાદેવના મંદિર ખાતે બાળકોને ગમ્મત સાથે જ્ઞાનની પ્રાપ્તિ થાય તેવા શુભ ભાવ સાથે પૂજ્ય ભગત બાપુ દ્વારા શિવસભાનું આયોજન થઈ રહ્યું છે. હર રવિવારની બાળકો રાહ જોતા હોય છે. રવિવારે સ્કૂલે રજા હોય છે તે માટે નહીં, પણ શિવસભાને લઈ બાળકો રવિવારની રાહ જોવે છે. આ ખીમનાથ મહાદેવના સાનિધ્યમાં યોજાતી શિવસભામાં બાળકોને સનાતન ધર્મનું જ્ઞાન સરળ સમજણમાં શીખવાય છે. પૂજ્ય ભગત બાપુ અહીં હાજર હોય કે ન હોય, પણ તેના આશીર્વાદ અને સૂચનો હંમેશા શિવસભાના કાર્ય માટે હાજર જ હોય છે. હાલ પૂજ્ય ભગત બાપુની કથા ચાલી રહી હોય છતાં પણ શિવસભાના સમાચારો જાણી જ લે છે. પવિત્ર શ્રાવણ માસથી અવિરત હર રવિવારે સાંજે 5થી 6 વાગ્યા સુધી શિવસભા અચૂક યોજાય છે. આ યોજાનાર પવિત્ર અને ધાર્મિક શિવસભામાં ભાઈઓ, બહેનો અને સ્વયંસેવકો નિસ્વાર્થ ભાવે પોતાની સેવાઓ આપી રહ્યા છે અને આ સેવકોનો મુખ્ય હેતુ બાળકોનો આનંદ છે. દિન પ્રતિદિન શિવસભામાં બાળકોનો વધારો થતો જાય છે. ગત શિવસભામાં 350 કરતા પણ વધારે બાળકોએ શિવસભામાં પધારી સનાતન ધર્મનું જ્ઞાન મેળવ્યું હતું. તો સેવા આપતી બહેનો પણ અલગ અલગ વિષય, જેમાં યોગ, શિક્ષણ, ધર્મ, રમતગમત અને ગમ્મત પડે તેવા જ્ઞાન સાથે બાળકોને પ્રોત્સાહિત કરે છે. ટૂંકમાં પૂજ્ય ભગત બાપુની પ્રેરણા અને શિવના સાનિધ્યમાં યોજાતી શિવસભા પ્રવાહી પરંપરા ગંગાના પ્રવાહની જેમ વહ્યા જ કરે છે અને બાળકોને જ્ઞાન પણ મળી રહ્યું છે.
તો આજની શિવસભામાં પ્રસાદીના મનોરથી સ્વરૂપાબેન જનકભાઈ જોશીની તિથિ નિમિત્તે તેમના પુત્ર વિશાલભાઈ જોશી ગુરુકૃપા ટ્રાન્સપોર્ટવાળા તરફથી રહી હતી. મનોરથી એવા વિશાલભાઈ તરફથી મનભાવન પ્રસાદીની સાથોસાથ દરેક બાળકોને લંચ બોક્સ અપાયું હતું. પ્રસાદી અને લંચ બોક્સ મળતા બાળકો આનંદિત થઈ ઉઠ્યા હતા. શ્રી ખીમનાથ મહાદેવના મંદિર દ્વારા પ્રસાદીના મનોરથી પરિવારનું સ્વાગત કરી અને સન્માન કરવામાં આવ્યું હતું. મહુવા શહેરના કાશીબા બાગથી મનનબાગ સુધીના આરસીસી માર્ગનું ખાતમુહૂર્ત મહુવા નગરપાલિકાના પ્રમુખ ચાંદનીબેન મહેતાના હસ્તે કરવામાં આવ્યું. અંદાજે 11 લાખના ખર્ચે આ માર્ગ બનનાર છે. આજ રોજ મહુવાના કાશીબા બાગથી મનનબાગ સુધીના આરસીસી માર્ગનું ખાતમુહૂર્ત મહુવા નગરપાલિકાના પ્રમુખ ચાંદનીબેન મહેતાના હસ્તે કરવામાં આવ્યું હતું. વિકાસની વરેલી સરકારના વિકાસના કામોની જો વાત કરવામાં આવે તો યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જન જન, ગામ ગામના વિકાસને પ્રાધાન્ય આપે છે અને નાનકડા ગામથી લઈ શહેર, તાલુકો, જિલ્લામાં માર્ગના નવીનીકરણ, જલ સે નલ યોજના જેવા અનેકો વિકાસના કાર્યો થઈ રહ્યા છે યા થનાર છે. ત્યારે મહુવા શહેરમાં પણ આ વિકાસની રાહે ચાલી રહ્યું છે, જેમાં આજરોજ મહુવા શહેરના વોર્ડ નંબર 8 ખાતે આવેલ કાશીબા બાગથી મનનબાગ સુધીના 160 મીટર લંબાઈનો આરસીસી માર્ગ થનાર છે. આ માર્ગ અંદાજિત 11 લાખના ખર્ચે બનશે. ત્યારે આ થનાર માર્ગને લઈ આજરોજ મહુવા નગરપાલિકાના પ્રમુખ ચાંદનીબેન મહેતાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું.
પ્રમુખ શ્રી ચાંદનીબેન મહેતા દ્વારા પૂજન અર્ચન કરાયું હતું. તો આ તકે મહુવાના નગરસેવકો ભરતભાઈ બાંભણિયા, સુનિલભાઈ મકવાણા, ખેતાભાઈ, તો ભારતીય જનતા પાર્ટીના લલિતભાઈ ભૂત, અશોકભાઈ બાંભણિયા, ધર્મેશભાઈ વગેરે હાજર રહ્યા હતા. આ માર્ગનું ખાતમુહૂર્ત થતાની સાથે જ માર્ગ બનાવવાનું કાર્ય પણ શરૂ થઈ ચૂક્યું છે. શું તમે મસ્ત મોટા લાઇટ બિલ ભરવાથી કંટાળી ગયા છો? અમો તમોને કરીશું મદદ. રાજાણી મોટર્સ લઈને આવે છે ફાર્મસન બ્રાન્ડ અદાણીની પેનલ. અમોને મળ્યા બાદ લાઇટ બિલ ભરવામાંથી તમને મળશે મુક્તિ, તો એન્વાયરમેન્ટને થતું નુકસાન પણ અટકશે. તમારા મકાનની છત અને કોમર્શિયલ બિલ્ડિંગ પર લગાવો ફાર્મસન બ્રાન્ડ અદાણીની પેનલ. આજે જ મુલાકાત કરો રાજાણી મોટર્સ. 1 કિલો વોટથી 10 કિલો વોટ જે ઘર વપરાશ માટે, તો 5 કિલો વોટથી 1 મેગા વોટ સુધી કોમર્શિયલ ઉપયોગ માટે. તમામ રૂફટોપ સિસ્ટમ હાજર સ્ટોકમાં જ મળશે. સામાન્ય 8 દિવસની પ્રોસેસ અને 15 દિવસમાં તમારી રૂફટોપ સિસ્ટમ કાર્યરત. દસ્તાવેજ: આધાર કાર્ડ, પાન કાર્ડ, છેલ્લું light bill, cancel cheque, passport સાઇઝના ફોટા. બસ, આ સામાન્ય ડોક્યુમેન્ટથી તમારી પ્રોસેસ પૂર્ણ થશે. લાઇટ બિલ ભરવામાંથી મુક્તિ તો ખરી જ, પણ સાથોસાથ ભારત સરકાર તરફથી 40% જેવી સબસિડી તમને મળશે. 80થી 100% લાઇટ બિલ ભરવામાંથી મુક્તિ મળશે. તો આજે જ અમારો સંપર્ક કરો. રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશન પાછળ, એલઆઈસી ઓફિસની સામેના ખાંચામાં, હસનેનભાઈ રાજાણી. મોબાઈલ નંબર પણ નોંધી લેશો: 722 780 7262. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ. મહુવા માર્કેટિંગ યાર્ડમાં ટ્રાન્સપોર્ટરોના પ્રશ્નને લઈ લાલ ડુંગળીની હરાજીનું કામકાજ રહ્યું બંધ. થોડા સમયમાં જ તમામ કાર્ય પૂર્વવત થઈ જશે તેવું માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી વિશાલભાઈ પાંચાલી કહી રહ્યા છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં ટ્રાન્સપોર્ટરોના પ્રશ્નને લઈ ડુંગળીની હરાજી બંધ રહેવા પામી છે. આ બાબતે વિગત જોઈએ તો મહુવા માર્કેટિંગ યાર્ડ ડુંગળીથી છલકાયું છે. માર્કેટિંગ યાર્ડ મહુવામાં સફેદ અને લાલ મળી કુલ 2,40,000 ડુંગળીની આવક થઈ છે. ટ્રાન્સપોર્ટરો હડતાલ પર હોય વેપારીઓ ડુંગળીની હરાજીથી અળગા રહ્યા હતા. તેને લઈ મહુવા માર્કેટિંગ યાર્ડ લાલ ડુંગળીની હરાજી બંધ રહેવા પામી હતી. જો કે આ બાબતે મહુવા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી વિશાલભાઈ પાંચાણીનો સંપર્ક કરતા તેઓએ જણાવ્યું હતું કે ટ્રાન્સપોર્ટરોના પ્રશ્નોને લઈ હાલ લાલ ડુંગળીની હરાજી બંધ છે, પણ ટ્રાન્સપોર્ટરો અને વેપારી સાથે વાતચીત શરૂ જ છે. ટૂંક સમયમાં હડતાલ અને હરાજીની વાતનો અંત આવશે અને ફરી રાબેતા મુજબ હરાજી શરૂ થઈ જશે.
જો કે વેપારી તો હરાજીથી અળગા થઈ જશે, પણ જે ખેડૂતો ડુંગળી વેચાણ અર્થે મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાવ્યા છે તે દુખી છે. પહેલા નિકાસબંધી થઈ ત્યારે ડુંગળીના ભાવો ગગડીને નીચે આવી ગયા હતા, તો હવે વધુમાં ટ્રાન્સપોર્ટરો હડતાલ પર ગયા છે, તેને હિસાબે વેપારી હરાજીથી અળગા થઈ ગયા છે, માટે ડુંગળીની હરાજી બંધ થવા પામી છે. ટૂંકમાં ખેડૂતો બંને બાજુ બિચારો જ રહે છે. સારા ભાવ મળે ત્યારે જણસી નથી પાકતી અને પાકે છે ત્યારે ભાવ નથી મળતા. તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં હરાજી અને ટ્રાન્સપોર્ટરોની હડતાલને લઈ મહુવા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી વિશાલભાઈ પાંચાણી શું કહે છે તે જોઈએ.
આજરોજ મહુવા માર્કેટ યાર્ડમાં લાલ તથા સફેદ કાંદાની કુલ મળીને 2,40,000 ગુણીની આવક થયેલ છે. ટ્રાન્સપોર્ટના હડતાલના પ્રશ્નના હિસાબે લાલ કાંદાના વેપારીઓ અળગા રહ્યા છે, તેમજ સફેદ કાંદાની હરાજી રાબેતા મુજબ શરૂ થઈ ગઈ છે. ટ્રાન્સપોર્ટરો તેમજ વેપારીઓ સાથે વાતચીત ચાલુ છે. ટૂંક સમયની અંદર હરાજી શરૂ થાય તેવા પ્રયત્નો મહુવા યાર્ડ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
મહુવા શહેરમાં સોરઠિયા મુસ્લિમ ઘાંચી જમાત દ્વારા 11મો સમૂહલગ્ન સમારોહ યોજાયો, જેમાં 36 દુલ્હા અને દુલ્હને પોતાના નવા જીવનની શરૂઆત કરી. મહુવા ખાતે સોરઠિયા મુસ્લિમ ઘાંચી જમાત દ્વારા 11મા સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે 36 દુલ્હા અને દુલ્હને નિકાહના પવિત્ર બંધનથી જોડાઈને નવા સહજીવનની શરૂઆત કરી હતી. મહુવામાં સોરઠિયા મુસ્લિમ ઘાંચી જમાત આયોજિત આ સમૂહ લગ્ન સમારોહ મૌલાના કારી હનીફ સાહેબ વસ્તાનવીના અધ્યક્ષસ્થાને ભાદ્રોડ ઝાપા વિસ્તારમાં યોજાયો હતો, જેમાં ઇસ્લામિક શરીયત મુજબ એકદમ સાદગી અને સુંદરતાપૂર્વક લગ્ન સંપન્ન થયા હતા. શાદીમાં સમાજના આગેવાનો, મહાનુભાવોએ ઉદ્બોધનમાં નિકાહ એકદમ સાદગીથી કરવા અને ફિઝૂલ ખર્ચી ના કરવા જણાવ્યું હતું. સાથોસાથ સમાજ શિક્ષિત અને જાગૃત બને તે માટે ખાસ યુવાનોએ શિક્ષિત બનવા અને સાચી રાહ પર લાવવામાં વધારે ભાર મૂક્યો હતો.
અમે જે સાદગીથી પ્રોગ્રામ કર્યો છે, ઇન્શાઅલ્લાહ આવતા સમયમાં પણ આ રીતે જ કરવાનો છે. એનું કારણ છે કે સોરઠિયા મુસ્લિમ ઘાંચી સમાજ જે અત્યારે ગોઠવણી કરી છે એવી આવનાર સમયમાં પણ આવી રીતે ગોઠવણી કરશે.
એજ્યુકેશન ઉપર વધારે મહત્વ.
અને હવે આવનાર સમયમાં એજ્યુકેશન અને એની લક્ષી આપણે ઘણું બધું કરવાનું છે, તો બધા સોરઠિયા મુસ્લિમ ઘાંચી સમાજ આપણને સાથ સહકાર આપશે તો આપણે શક્ય બનાવીએ.
બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળીશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને LEAD MAHUVA NEWSની સમગ્ર ટીમ, શુભરાત્રી.